નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાથી. વાગરા આરોગ્ય વિભાગ દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન કરાયું. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કેશવાણ મેડિકલ કેમ્પમાં આરોગ્યલક્ષી સેવાઓ પૂરી પાડવામાં આવી. વાગરા તાલુકાના વાંટા વાગરા વિસ્તારમાં પ્રાથમિક શાળા ખાતે કાર્યક્રમમાં તાલુકા આરોગ્ય વિભાગ દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ આરોગ્યલક્ષી સેવાઓ પૂરી પાડવામાં આવી હતી. તેમજ સ્વચ્છતા હી સેવા અંતર્ગત પંચાયતના સફાઈ કર્મીઓની આરોગ્ય ચકાસણી કરવામાં આવી હતી. વાગરા તાલુકા આરોગ્ય વિભાગ દ્વારા વાગરા વાંટા વિસ્તાર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઓપીડી, ઇમરજન્સી સેવા, લેબોરેટરી સેવાઓ, બ્લડ પ્રેશરની તપાસ સહિતની આરોગ્યલક્ષી સેવાઓ તેમજ પીએમજે સહિતની કામગીરી આ કેમ્પના સ્વરૂપમાં રાખવામાં આવી હતી. સાથે સ્વચ્છતા હી સેવાના સ્વચ્છતા અભિયાન અંતર્ગત ગ્રામ પંચાયતમાં ફરજ બજાવતા સફાઈ કર્મીઓના આરોગ્યની સંભાળ માટે તેઓના ચકાસણી કરવામાં આવી હતી. આ કેમ્પમાં વિદ્યાર્થીઓ, ગ્રામજનો અને સફાઈ કર્મચારીઓએ લાભ લીધો હતો. આ પ્રસંગે તાલુકા આરોગ્ય અધિકારી, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કેશવાન ડોક્ટર મુનીબ ખત્રી, બાઇટ આપનાર મિનહાજ પટેલ, હોદ્દો મલ્ટીપર્પઝ હેલ્થ સુપરવાઇઝર ઘનશ્યામ કે સોલંકી, હોદ્દો મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર સહિત પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના તબીબો અને નર્સિંગ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ સરફરાજ સોલંકી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, ભરૂચ.
મારું નામ મિનહાસ પટેલ છે. હું કેશવાણ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર તરીકે ફરજ બજાવું છું. આજરોજ અમારા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કેશવાણ તરફથી વાગરાના વાંટા વિસ્તારમાં સ્કૂલમાં લોકોના હેલ્થ ચેકઅપને ધ્યાનમાં લઈને કેમ્પ રાખેલો છે અમે. તેમાં આપણા પીએચસીના એમબીબીએસ ડૉક્ટર ડૉક્ટર મોબીન સાહેબ પટેલ તેમજ પીએચનો પીએચસીનો સ્ટાફ, આશા બહેનોએ હાજરી આપીને પોતાનો સમય આપ્યો છે અહીંયા લોકોને રાહત પહોંચાડવા માટે. તેમાં લગભગ એકસો પંદરની આસપાસ જેટલા લાભાર્થીઓએ લાભ લીધો છે. બ્લડ પ્રેશરવાળા પાંત્રીસ લાભાર્થીઓ આવ્યા છે અને ડાયાબિટીસનું ચેકઅપ માટે વીસ લાભાર્થીઓ આવ્યા છે. તેમજ સામાન્ય તાવ, ખાંસી, શરદીના અન્ય બીજા ઘણા લાભાર્થીઓએ લાભ લીધેલો છે. લોકોએ ખૂબ સરસ, ગામના સરપંચશ્રીએ, લોકોએ ખૂબ સાથ સહકારથી અમારો કેમ્પ સફળ રહ્યો છે.